નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી, નિર્જળા એકાદશી કે ભીમ એકાદશીના દિવસે શું કરવું, શું ના કરવું, મુહૂર્ત શું છે, આ નિર્જળા એકાદશીનું વ્રત ના કરી શકાય તો શું કરવું, વ્રતના પારણા કેવી રીતે કરવા તથા એકાદશીના મહાત્મ્ય વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, એકાદશી એટલે કે અગિયારસ જે મહિનામાં બે વખત આવે છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે અને પુરુષોત્તમ માસ જ્યારે ત્રણ વર્ષે આવે છે ત્યારે બે એકાદશી વધારે, એમ કુલ છવ્વીસ એકાદશીઓ થાય છે. આ છવ્વીસ એકાદશીઓના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે. એકાદશી મૈયા કે જે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે, ભગવાનના અંતર્મનથી ઉત્પન્ન થયેલા હોવાથી શક્તિ સ્વરૂપા છે. આ એકાદશીનો પ્રભાવ એવો છે કે જે ભક્તો આજે વ્રત કરે છે, ઉપવાસ કરે છે, પૂજન અર્ચન ભગવાનનું કરે છે, તેના અનેક જન્મોના પાપ નષ્ટ થાય છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે, ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને સંકટ, કષ્ટ, પીડા વગેરે બધા છે પાપો તે મટે છે, જન્મારો સુધરી જાય છે અને અંતે ગૌલોકધામની પ્રાપ્તિ થાય છે. માટે આપણા શાસ્ત્રોમાં પણ એકાદશીની તિથિનો મહિમા બતાવવામાં આવ્યો છે. મિત્રો, જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીને nirjala ekadashi પણ કહેવાય છે. વર્ષની જેટલી પણ એકાદશી આવે છે તેમાં આ એકાદશી છે જે નિર્જળા અર્થાત જેમાં જળ પણ ગ્રહણ કરવાનું હોતું નથી, તે ઘણું કઠણ વ્રત છે. માટે આ વ્રતને નિર્જળા કહેવાય છે અને આ એકાદશીને ભીમ એકાદશી પણ કહેવાય છે, કારણ કે પાંચ પાંડવોમાંના જે ભીમ હતા, ગદાધારી ભીમ, તેમણે ક્યારેય વ્રત ઉપાસના કરતા ન હતા, પરંતુ તેમના બીજા ચાર ભાઈઓ વ્રત ઉપાસના આદિ નિયમોનું પાલન કરતા હતા. ત્યારે એક દિવસ ભીમે પરમ ગુરુ એવા વ્યાસજીને પૂછ્યું કે હે પિતામહ, મારા બધા ભાઈઓ કોઈને કોઈ પુણ્ય કરતા રહે છે, વ્રત ઉપાસના અને ઉપવાસ કરતા રહે છે, તેઓને અંત સમયે શુભ ગતિ અવશ્ય પ્રાપ્ત થશે, પરંતુ હું કોઈ વ્રત જપ તપ કરી શકતો નથી, બહુ ભોજી છું, મને બહુ જ ભૂખ લાગે છે, વ્રત ઉપાસના મારાથી થતા નથી, તો મારા માટે કોઈ ઉપાય બતાવો.
ત્યારે વ્યાસજીએ કહ્યું કે હે પુત્ર, તમે એકાદશીઓમાંની સર્વશ્રેષ્ઠ એકાદશી જે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે નિર્જળા એકાદશીનું વ્રત આવે છે તે કરો. તેમાં એક જ દિવસનું વ્રત કરવાનું છે. જળ પણ ગ્રહણ ન કરશો. આખા વર્ષના વ્રત ઉપાસનાનું જે પુણ્ય મળે છે તે તમને આ એક એકાદશીના વ્રત કરવાથી પુણ્ય પ્રાપ્ત થશે. ભગવાન શ્રી વેદવ્યાસજીના નિવેદનથી પ્રભાવિત થઈને ભીમે આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું. માટે આ એકાદશીને ભીમ એકાદશી પણ કહેવાય છે. જે કોઈ દિવસ વ્રત ઉપાસના કરી શકતા ન હતા તેઓએ પણ આ વ્રત કર્યું. માટે આ વ્રત ભીમ એકાદશી કે ભીમ અગિયારસના નામે પ્રખ્યાત થયું. આજે કેરીનો ભોગ ભગવાનને લાગે છે, કેરી ખવાય છે અને સાસરે ગયેલી બહેનો દીકરીઓને માતા પિતા દ્વારા કાંઈક ને કાંઈક ભેટ પણ અપાય છે. આમ તો વ્રત અને ઉપાસના તે આપણા શરીરને ધ્યાનમાં લઈને કરવું જોઈએ. જે પ્રમાણે આપણને પ્રભુએ શક્તિ આપી હોય તે પ્રમાણે વ્રત ઉપાસના કરવા જોઈએ. આ જે વ્રત કે ઉપાસનાઓ છે તે પુરાણ કાળથી ચાલ્યા આવે છે. માટે ત્યારે શરીરમાં જે નિરોગીતા હતી તે સારી હતી, શરીર સ્વાસ્થ્ય સારું હતું, પરંતુ અત્યારે શારીરિક કમજોરી હોય છે. માટે ધ્યાન રાખીને વ્રતનો સંકલ્પ કરવો. એકાદશીનું વ્રત જો ના થાય તો પ્રભુની સેવા પૂજા કરવી. સેવા પૂજા ના થાય તો મંદિરે જઈને પ્રભુના દર્શન કરવા. એ પણ ના થાય તો મનમાં પ્રભુનું સ્મરણ કરી લેવું. સમય પ્રમાણે જે વ્રત ઉપાસનાના નિયમો છે તે બદલાતા રહે છે, તે ધ્યાનમાં રાખવું. માટે જેમનાથી આ વ્રત ના થાય તેઓ મનમાં દુઃખ ના લગાડે. જીવનમાં પ્રભુ કાંઈક ને કાંઈક પરીક્ષા કરતા રહે છે, પરંતુ એ પરીક્ષામાં એવો હોય છે કે લૂંટતા આવડે તે લૂંટી લેવું, સેવા આવડે તો સેવા કરવી, પછી પરિણામ પણ તૈયાર રહેવું. ભગવાન આપણને કાંઈ કહેતા નથી કે આપણે શું કરવું, પરંતુ આપણા મનથી આપણે જે કાંઈ પ્રભુને અર્પણ કરીએ છીએ તે જ સેવા છે. કાંઈ નહીં તો બે તુલસી દળ લઈને પ્રભુના શ્રી ચરણોમાં ધરી દેવાથી પણ પાપ નષ્ટ થાય છે. દાન પુણ્ય કરી લેવું એવો આ એકાદશીનો મહાપ્રભાવ છે. માટે એકાદશીની તિથિ ઘણી શુભ અને મંગલકારી છે. વ્રતો અને ઉપાસનાઓથી આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે આપણે નિયમોનું પાલન કર્યું છે, પ્રકૃતિમાંનો આદર કર્યો છે. એક દિવસ અન્નનો ત્યાગ કરવાથી પણ આપણે ધરતી માતાના ઋણનો કર્જ અદા કરીએ છીએ. માટે પણ આ વ્રત ઉપાસનાનો મહિમા છે.
અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. એટલા માટે આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ અને ઉપાસનાની સૂચન કરેલું છે. તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. આ એકાદશીના દિવસે માનસિક સેવાથી પણ પ્રભુ ભક્તિ થાય છે. જો આપણી પાસે સમય ના હોય, અત્યારે દોડધામ ભરેલું જીવન છે, નોકરી ધંધા આદિ માટે સમય પણ કાઢવો પડે અને આપણું ઘર પણ ચલાવવું પડે છે, ભક્તિ પણ કરવી હોય છે. હવે આ બધામાં આપણે આપણી રીતે પ્રભુને કાંઈક સમય કાઢી લેવો જોઈએ પ્રભુની સેવા કરવા માટે. કલયુગમાં કેવળ નામધારાથી પણ પ્રભુ પ્રાપ્ત થઈ જાય છે. તેથી પ્રભુનું નામ લેવાથી પણ પાપનું હરણ થાય છે. આજે એટલે કે નિર્જળા એકાદશીના દિવસે શાસ્ત્રનું વાંચન કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. વાંચન ના થાય તો સાંભળી પણ શકાય છે. ગીતાજીનો પાઠ છે, રામાયણનો પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે. જીવનમાં શું કરવું તે આપણને રામાયણ શીખવે છે. જિંદગીમાં શું કરવું તે આપણને મહાભારત શીખવે છે અને જીવન કેવી રીતે જીવવું તે ભગવદ્ ગીતા શીખવે છે. માટે શાસ્ત્રોનો આધાર લઈને પણ આપણે જો જીવન જીવીએ તો ધર્મનું પાલન અવશ્ય થાય છે. ભગવાન શ્રી વેદવ્યાસજીએ શાસ્ત્રમાં લખ્યું છે કે પાપ પુણ્ય શું છે? પાપ એટલે કે બીજાને આપણે નડતર ઊભું કરી દઈએ, અદેખાઈ કરીએ, કોઈ આગળ વધે તો તેના પગ કેમ ખેંચીએ તે પાપ છે. વિના કારણે કોઈને કષ્ટ આપવું, શારીરિક, માનસિક કે કોઈ પણ રીતે, કે પછી મન, વચન અને કર્મથી કોઈને ટોણા મારવા, કોઈને દુઃખ થાય એવું બોલવું એ પણ પાપ છે. અને પુણ્ય એટલે કે કોઈને આડું ના આવવું, આપણા મનમાં પ્રભુનું ધ્યાન ધરવું. પુણ્ય અને પાપમાં ઝાઝું અંતર નથી. માટે જ્યારે પણ આપણે પુણ્ય કરીએ છીએ ત્યારે તેનું ફળ બરાબર મળતું નથી. તેનું કારણ એ છે કે પુણ્ય તો આપણે એક કરીએ છીએ, સામે પાપ કેટલા બધાય કરી નાખીએ છીએ, પછી ફળ ક્યાંથી મળે? માટે આ વાતનું ધ્યાન રાખીને પાપ પુણ્યની વચ્ચે ઝીણી રેખા છે, ઝીણો દોરો છે, તે ક્યારેય તૂટી ના જાય એ ખબર ના પડે. વ્રત ઉપવાસ કરીએ અને ઘરમાં કંકાસ કરીએ તો વ્રતનું ફળ કેવી રીતે મળે? માટે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને મનુષ્ય માત્ર તો ભૂલને પાત્ર, આપણાથી ભૂલ તો થઈ જ જાય છે. ઘરમાં બધા રહેતા હોય, ક્યારેક બોલાઈ જાય તો પણ કરવું શું? સંસારી છીએ, ભગવાનનું નામ લઈ લેવું, ઈશ્વર માફ કરી દે છે.
આપણા શાસ્ત્રોમાં સંસારીઓ માટે પણ વ્રત, જપ, તપ જે સૂચવેલું છે તેમાં એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા અને બીજી અનેક શુભ તિથિઓ છે, જેમાં ત્રયોદશી આવે છે, તેનું વ્રત છે જે મનોકામના પૂર્ણ કરનાર છે, આપણી ઈચ્છા આકાંક્ષાને પૂરી કરનાર છે અને આપણાથી પાપ જે જાણીએ અજાણીએ થયા હોય તે નષ્ટ કરનાર છે. અને જો આપણે દાન પુણ્ય નથી કરી શકતા તો પણ આ વ્રત, જપ, તપ, ઉપવાસથી આપણને એ ફળની પ્રાપ્તિ થઈ જાય છે. દાન પુણ્યમાં એટલું ધ્યાન રાખવું કે આપણી પાસે ભગવાને જેટલું આપ્યું છે તેમાંથી અમુક ટકા દાન કરી દેવું જોઈએ, પરંતુ ઉછીના ઉધાર લઈને એકાદશી કે પૂર્ણિમા કે અમાવસ્યા છે તો દાન કરવું એવું માનવું ના જોઈએ. જો આપણે સો રૂપિયા કમાતા હોય તો તેમાંથી પાંચ રૂપિયાનું દાન અવશ્ય આપવું. જો એ પણ ના થાય તો એક કે બે રૂપિયાનું દાન આપી શકાય. આ રીતે મનને પવિત્ર બનાવીને અને ભાવથી દાન આપવું જોઈએ, જેથી આપણને ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં પ્રભુ અવશ્ય આપે છે. જે પ્રભુ જોઈ રહ્યા છે તેનું ફળ અવશ્ય પ્રાપ્ત કરાવે છે. માટે કહેવાય છે કે ઈશ્વરને ત્યાં દેર છે, અંધેર નથી. શુભ કર્મ જેટલા પણ આપણે કરીશું તે આજે ફળ કદાચ ના પણ દેખાય, પરંતુ એક દિવસે ફરતું ફરતું આપણી પાસે અવશ્ય આવે છે. અને પુણ્યનું ભાથું જે આપણે બાંધીએ છીએ તે અંત સમયે આપણી સાથે આવે છે. બંધ મુઠ્ઠી લઈને આવ્યા છીએ અને ખુલ્લી મુઠ્ઠી લઈને જવાના છીએ. અહીંયાથી જે હાસિલ કર્યું છે, જે પ્રાપ્ત કર્યું છે તે અહીં જ મૂકીને જવાના છીએ, એટલું યાદ રાખજો. કોઈ પણ આપણી સાથે નહીં આવે, માત્ર આવશે તો એ આપણા કર્મો છે, આપણા પુણ્ય. એટલા માટે જ આપણે જે વ્રત, તપ, જપ, ઉપવાસ કરીએ છીએ તેમાં આપણે પ્રભુ ભક્તિને બધું જોર આપીએ છીએ, જેથી આપણું મન એક દિવસ માટે પણ પવિત્ર થઈ જાય, આ સાંસારિક ક્લેશ મોહમાયા છૂટી જાય. આવો છે આ વ્રતનો પ્રભાવ. આવો આપણે પહેલાં જાણી લઈએ કે આ એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ સત્તર જૂન બે હજાર ચોવીસ વહેલી સવારે લગભગ ચારને તેતાલીસ મિનિટે. જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસ વહેલી સવારે છ ને ત્રીસ વાગે. ઉદયા તિથિ અનુસાર હંમેશા વ્રત એકાદશીનું રખાય છે, માટે આ વ્રત તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસ મંગળવારના દિવસે રાખવાનું રહેશે. અને આ એકાદશીની વૃદ્ધિ તિથિ છે તે છે સત્તર જૂન, એટલા માટે સંપૂર્ણ એકાદશીનું વ્રત એ તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસના દિવસે રહેશે.
આ એકાદશીના દિવસે પારણા ક્યારે કરવા તે પણ આપણે જાણી લઈએ. નિર્જળા એકાદશીના વ્રતનું પારણ તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ વહેલી સવારે લગભગ સાડા પાંચથી લઈને સાડા સાત સુધી કરવાનું રહેશે. દ્વાદશી તિથિ સમાપ્ત થાય છે સાત ને ત્રીસ વાગ્યે. દ્વાદશી તિથિ દરમિયાન પારણ કરી લેવા જોઈએ, કારણ કે ત્યાર પછી તેરસની તિથિ આરંભ થશે. જે ભક્તો ત્રયોદશી વ્રત રાખે છે તેઓ જળ અને તુલસી ગ્રહણ કરીને પારણ કરી શકે છે. નિર્જળા એકાદશીની તિથિ સૂર્યોદયથી લઈને દ્વાદશીની તિથિનો આરંભ થાય સૂર્યોદય પ્રમાણે ત્યાં સુધી ભોજનને ત્યાગ કરવાનો હોય છે. જેઓ ભક્તો આ નિર્જળા વ્રત કરે છે તેના માટે આ લાગુ પડે છે. એટલે કે અગિયારસના સૂર્યોદયથી લઈને બારસનો સૂર્યોદય થાય ત્યાં સુધી આ વ્રતનું પાલન કરવાનું રહેશે. એકાદશી દિવસે પ્રાતઃકાળે ભગવાન શ્રી નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરવું જોઈએ, કથા સાંભળવી જોઈએ, જળ ભરેલો કળશ વસ્ત્ર ઢાંકીને દાન કરવું જોઈએ. દક્ષિણા સહિત મંદિરમાં દાન કરી શકાય છે, બ્રાહ્મણને દાન કરી શકાય છે, અથવા તો વૃક્ષની નીચે એટલે કે પીપળાનું જે વૃક્ષ છે, વડનું જે વૃક્ષ છે તેની નીચે પણ રાખી શકાય છે. ગંગા દશેરાના બીજા દિવસે nirjala ekadashi કે જેમાં પાણીની વેલ્યુ એટલે કે પાણીનું મહત્ત્વ, પાણીની કદર સમજાવવામાં આવી છે. બીજા અન્ય એકાદશીના વ્રતમાં જે આપણે કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય, જાણી અજાણી, તે બધા પાપમાંથી, તે બધી ભૂલમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના વ્રતમાં અન્ન ગ્રહણ કરવાનું આવતું નથી, તેનો પરિહાર થાય છે. એટલા માટે જ આ એકાદશી સર્વે પાપ દોષોને નાશ કરનાર છે. કારણ કે કહેવાય છે કે એકાદશીના દિવસે અન્ન ગ્રહણ કરવું તે પણ પાપના ભાગી બનવા બરાબર છે. જોકે અત્યારના સમય પ્રમાણે આપણું શરીર સાથ ન આપે તો અન્ન ગ્રહણ કરવું પડે છે. જરૂરિયાતમંદ પશુ પક્ષીને દાન પુણ્ય કરવાથી પણ આ વ્રત જેટલું જ ફળ મળે છે. કારણ કે એકાદશીની તિથિ મહાતિથિ કહેવાય છે. ભગવાન નારાયણને ઘણી પ્રિય છે. એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ છે. માટે આ એકાદશીના દિવસે જે કાંઈ શુભ કાર્ય થાય, જે કાંઈ શુભ કર્મ થાય તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીનું વ્રત કરીને શક્તિ પ્રમાણે ગાયની સેવા કરવી જોઈએ. જળ, અન્ન, વસ્ત્ર, પંખા, આસન, ફળ આદિનું દાન પણ કરવું જોઈએ. એકાદશીના વ્રતના સમાપનને પારણા કહેવાય છે. આ પારણા એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે કરાય છે.
એકાદશીની સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ભગવાનની પૂજા અર્ચના કરીને ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરીને દક્ષિણા સમર્પિત કરવી જોઈએ. વ્રતના સમાપનમાં પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. ત્યારબાદ બ્રાહ્મણ દેવને કાચું સીધું ભરીને દક્ષિણા સાથે આપવું જોઈએ, જેમાં ઘઉંનો લોટ હોય, મગની દાળ, ચોખા, ગોળ, ઘી, તેલ, મરચું, ધાણા જીરું, હળદર, નમક, શાકભાજીમાં બટાકા વગેરે લઈને દાન કરવું જોઈએ. તેની સાથે દક્ષિણા પણ આપવી જોઈએ. દક્ષિણામાં એકવીસ રૂપિયા, એકાવન, એકસો એક કે પાંચસો એક રૂપિયા આપીને આપણી જે શક્તિ હોય તે પ્રમાણે દક્ષિણા આપવી જોઈએ. સામગ્રીમાં તુલસીપત્ર અવશ્ય ધરવું. તુલસીપત્ર પધરાવવાથી ભગવાન શ્રી હરિના ચરણોમાં આ બધું દાન પુણ્ય પહોંચી જાય છે. ત્યારબાદ ગાયને એક ગાંગડી ગોળ મૂકીને રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ અને લીલું ઘાસ પણ ખવડાવી શકાય. કૂતરાને દૂધ, પક્ષીને ચણ, કીડીને કીડિયારું પૂરવું જોઈએ. આદિ પવિત્ર કાર્ય કરવા અને ગરીબ જરૂરિયાતમંદને, દરિદ્રને ભોજન વસ્ત્રનું દાન અવશ્ય કરવું. જે આપણી શક્તિ હોય તે પ્રમાણે દાન કરવું અને દાન કરતી વખતે ઓમ નમો નારાયણ આ મંત્રનો જાપ કરી શકાય છે મનમાં. જો કોઈ વ્યક્તિ, બાળક, વૃદ્ધ, બીમાર આદિ નિર્જળા એકાદશીનું વ્રત ના કરી શકે તો ચિંતા ના કરવી. આ એકાદશીના વ્રતમાં દૂધ, ચા, ફલાહાર લઈ શકાય છે. હરિના નામ કીર્તન કરી શકાય છે. ભગવાન નારાયણનું પૂજન કરવા માત્રથી જ પાપોનો નાશ થાય છે. એકાદશીના સ્વામી સ્વયં લક્ષ્મીપતિ છે. જો આપણા શરીરથી ના થાય તો માનસિક રીતે પણ આ વ્રત કરી શકાય છે. માનસિક રીતે એટલે કે સુવિચાર રાખવા, સત્સંગ કરવો, પ્રભુ સ્મરણ કરવું આદિ કરીને મનનો નિગ્રહ કરવો. શુભ વિચાર મનમાં હોય તો ક્રોધ, લોભ, માયા, અહંકાર આદિ દુર્ગુણોને ઘૂસવા દેતી નથી, એને બહાર જ કાઢી મૂકવા. એકાદશીના દિવસે જે ભક્તો ભોજન કરવા માંગે છે તે ખાસ વાતનું ધ્યાન રાખે કે રાંધેલા ભાત, લસણ, ડુંગળી કે કોઈ પણ વ્યસનનો ત્યાગ કરે તથા આ દિવસે સાત્વિક આહાર જ ગ્રહણ કરે. આપણું શરીર સાથ ના આપતું હોય તો શરીરને આહાર આપવો જરૂરી છે. માટે મનમાં ક્લેશ કે દોષ ન રાખવો જોઈએ અને પ્રભુની કૃપા સમજીને સાત્વિક આહાર ગ્રહણ કરવો જોઈએ. કોઈના માટે દુર્વ્યવહાર ન, શાંતિ જાળવવી, વાણીથી, મનથી, હૃદયથી સ્વયંમાં રહેવું તથા પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું જોઈએ. ભોંય પર એટલે કે જમીન પર સૂવું જોઈએ. આખી રાત્રિ જાગરણ કરી શકાય છે. બની શકે તો બાર વાગ્યા સુધી પણ જાગરણ કરી શકાય છે. પછી તનથી એટલે કે શરીરથી ભલેને તમે ફળ ભોજન આરોગો, પરંતુ તમારું મન તો પવિત્ર છે ને? અને તમારા મનમાં ભગવાન નારાયણનો વાસ છે. આત્મા સ્વરૂપ ભગવાન શ્રી હરિ આપણા સૌમાં વાસ કરે છે. જ્યારે એ આત્મા બહાર નીકળી જાય એટલે તો માત્ર ખાલી નિર્જીવ શરીર જ રહે છે. માટે સજીવ જે છે તે પરમાત્મા છે. એટલા માટે જ સૌ કોઈનો આદર માન જાળવવું જોઈએ, કારણ કે ઈશ્વર દરેકના હૃદયમાં, આત્મામાં બિરાજમાન છે. એકાદશીના દિવસે સવારે તુલસી માતાજીનું પૂજન અવશ્ય કરવું જોઈએ, દીપદાન કરવું જોઈએ. આ ઉપરાંત પીપળાના વૃક્ષમાં કે જ્યાં પિતૃદેવનો વાસ છે અને ખાસ કરીને ત્રિદેવનો પણ વાસ છે, માટે પીપળાનું પૂજન અવશ્ય કરવું જોઈએ. પીપળાના થડમાં ગળ્યું જળ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી પિતૃદેવ અત્યંત પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ શાંતિ મળે એવા આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. આપણા પિતૃદેવતા આમ જોઈએ તો આપણા દરેક દેવતા, આપણા ઘરમાં જે બિરાજમાન દેવતા છે એની પહેલાં પૂજનીય છે, કારણ કે એમના થકી જ આપણે છીએ. માટે પિતૃદેવતાનું સ્મરણ ખાસ કરીને આવા વાર તહેવારોમાં અવશ્ય કરવું જોઈએ. જેમ કે એકાદશી છે, પૂર્ણિમા છે, અમાવસ્યા છે, ભાદ્ર માસ છે. આમ તો આપણા શાસ્ત્રોમાં એકાદશી કરવાના લાભો પણ ઘણા બતાવવામાં આવ્યા છે. ekadashi vrat સમાન કોઈ પુણ્ય નથી. જે પુણ્ય સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણમાં દાન કરવાથી મળે છે, એનાથી એ કેટલાય ગણું વધુ પુણ્ય એકાદશીના વ્રત કરવા માત્રથી મળે છે. જે પુણ્ય ગૌદાનથી, સુવર્ણદાનથી કે પછી અશ્વમેઘ યજ્ઞથી પ્રાપ્ત થાય છે, તેનાથી પણ અધિક એકાદશીનું વ્રત કરવા માત્રથી પુણ્ય પ્રાપ્ત થાય છે. સૌથી મોટો લાભ આ એકાદશી વ્રત કરનારના પિતૃદેવતાને નિજ યોનિમાંથી મુક્તિ મળે છે અને પિતૃદેવતા પ્રસન્ન થઈને પરિવારને આશીર્વાદ આપે છે. માટે જ આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્યના ઘરમાં સુખ શાંતિ બની રહે છે, ધન ધાન્ય સંતાનની વૃદ્ધિ થતી રહે છે, યશ કીર્તિ વધે છે, શ્રદ્ધા ભક્તિ અને સત્સંગની પ્રાપ્તિ થાય છે, જેનાથી જીવન રસમય બનતું જાય છે અને આ ઉપરાંત પરમાત્માની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. પુરાણ કાળમાં નહોષ અમરીશ રાજા હતા, જેમણે આ એકાદશીનું વ્રત કર્યું હતું. તે આ પૃથ્વી ઉપર સમસ્ત ઐશ્વર્યની પ્રાપ્તિ કરી શક્યા હતા. એ સત્ય છે. ભગવાન ભૂપતિ એટલે કે આ ધરતીના પતિ અને ભગવાન શ્રીપતિ એટલે કે લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિ વિષ્ણુ, જેની ઉપર પ્રસન્ન થાય છે તે આ લોક અને પરલોકમાં સાધ્ય કરી શકે છે. મિત્રો, આમ આ એકાદશી કે જે nirjala ekadashi કહેવાય છે, ભીમ એકાદશી, પાંડવ એકાદશી કહેવાય છે, તેનું ઘણું મહાત્મય છે. આખા વર્ષની એકાદશીઓમાં ઉત્તમમાં ઉત્તમ જો કોઈ એકાદશી હોય તો તે છે આ nirjala ekadashi. વ્રત, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર આ એકાદશી છે. એકાદશીનું વ્રત કરનાર ભાવિક ભક્તોને દસમની તિથિએથી જ તામસિક ભોજન એટલે કે લસણ, ડુંગળી, માંસ, મદિરા આદિનો ત્યાગ કરવાનો હોય છે. દસમની રાત્રિએથી જ પૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ તથા ભોગ વિલાસથી દૂર રહેવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને દાંતણ કરવાનું પણ વર્જિત મનાય છે. અને જો કોઈ ભક્તો એ nirjala ekadashi કરી હોય, એટલે કે જળ પણ ગ્રહણ ન કરેલું હોય, તો આગલા દિવસે વ્રત તોડવાની આવશ્યકતા નથી. વ્રતને ચરણામૃત દ્વારા, દૂધ અથવા ફળ દ્વારા આ વ્રતને તોડી શકાય છે, એટલે કે પારણા કરી શકાય છે. અને જો કોઈ ભક્તો આ એકાદશીનું વ્રત ફળાહાર કરીને અથવા તો એક ટાઈમ ભોજન કરીને કરેલું હોય તો તેઓએ પણ બીજા દિવસે અન્ન ગ્રહણ કરીને આ એકાદશીના વ્રતના પારણા અવશ્ય કરવા જોઈએ. એકાદશીના દિવસે કોઈની નિંદા કરવી ના જોઈએ, તે દોષ મનાય છે. એકાદશીના દિવસે બહારની વસ્તુ આરોગવી ના જોઈએ, માત્ર ફળનું જ સેવન કરવું જોઈએ અથવા તો આપણા ઘરે બનાવેલી કોઈ પણ દૂધની વસ્તુઓ છે તે ગ્રહણ કરી શકાય છે, જેમ કે ચા, દૂધ, કોફી લઈ શકાય છે, જેનાથી એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ગોબી, ગાજર કે પછી પાલકનું સેવન ના કરવું જોઈએ, પરંતુ દ્રાક્ષ, કેળા, બદામ, પિસ્તા આદિનું અમૃત ફળનું સેવન કરી શકાય છે. અને જે કાંઈ પણ સેવન કરીએ તે ભગવાનને ભોગ અવશ્ય ચડાવવો જોઈએ. એમાં તુલસીપત્ર પણ સમર્પિત કરવા જોઈએ. એકાદશીના દિવસે ઘરમાં સાફ સફાઈ કરવાની સખત મનાઈ કરવામાં આવી છે. એકાદશીના દિવસે વાળ કાપવામાં આવે અથવા તો નખ કાપવામાં આવે તો દોષ લાગે છે, કારણ કે એકાદશીનો દિવસ એ વ્રત ઉપાસનાનો શુભ દિવસ છે, ભગવાન શ્રી હરિનો દિવસ છે. આમ આ દિવસે શરીરના કોઈ અંગ પ્રત્યંગને કાપવાની મનાઈ છે. વાળ કાપવા કે નખ કાપવા એ આપણા શરીરના અંગ જ છે. આમ કરવાથી શરીરની શુદ્ધિ રહેતી નથી. માટે એકાદશીના દિવસે વાળ નખ કાપવા નહીં, દાઢી ના કરવી જોઈએ. એકાદશીના દિવસે વધુ બોલ બોલ પણ ના કરવું જોઈએ, પરંતુ મનમાં ભગવાન શ્રી હરિનું ધ્યાન ધરીને મંત્ર જાપ કરવો જોઈએ અથવા તો મૌન ધારણ કરવું જોઈએ. આમ કરવાથી એકાદશીના વ્રતનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે અને વધુ બોલવાથી અસત્ય ભાષણ પણ થઈ જાય છે, જેનો દોષ લાગે છે. એકાદશીના દિવસે નિંદ્રાનો ત્યાગ કરાય છે. પાન બીડા ખાવાની પણ મનાય છે.
કોઈ પણ પ્રકારે ક્રોધ ના કરવો જોઈએ. ક્રોધ કરનારને ચંડાલ કહેવાય છે. દેવ સંતોષ અને સંતોષને દેવરૂપ મનાય છે. સંતોષ ફળ હંમેશા મીઠું છે. સત્ય વચન બોલવામાં આવે, મનમાં દયાભાવ રાખવામાં આવે તો એકાદશીનું વ્રત અવશ્ય ફળની પ્રાપ્તિ કરાવનારું છે. જો એકાદશીના દિવસે ભાગ્ય સંજોગે કોઈનું મૃત્યુ થઈ જાય તો ઘરના સદસ્યોએ જેણે એકાદશીનું વ્રત કર્યું હોય તેને આ મૃત વ્યક્તિના હાથમાં અંજલિ ભરીને એકાદશીના વ્રતનું પુણ્ય દાન દેવું જોઈએ. આમ કરવાથી મૃત વ્યક્તિને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુણ્ય દેનાર સદસ્યને પણ શુભગતિ પ્રાપ્તિ થાય છે, પુણ્યના ભાગી બને છે, ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. પારકાના અન્ન ખાતા પહેલાં એ વિચાર કરો કે તે તમારો મિત્ર છે કે શત્રુ. કારણ કે જો કોઈના મનમાં તમારા માટે શત્રુભાવ હશે, તેનું તમે અન્ન ખાશો તો તમારા જીવનમાં ક્લેશ, દુઃખ, દરિદ્રતા અવશ્ય પ્રાપ્ત થશે. માટે કોઈના પણ ઘરે એટલે કે પારકું અન્ન કે જળ ગ્રહણ ના કરવું જોઈએ. બોલો ભગવાન લક્ષ્મીપતિની જય. મિત્રો, આપણે સાંભળ્યું ભીમ અગિયારસ એટલે કે ભીમ એકાદશી, પાંડવ એકાદશીના મહાત્મ્ય વિશે તથા નિર્જળા એકાદશીના મહાત્મ્ય વિશે પણ જાણ્યું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.